રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સર એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી રાજકોટ યુવાધન નશાના રવાડે ન ચડાય નાર્કોટિક્સ પદાર્થનું વેચાણ અટકાવવા તથા સે નો ટુ ડ્રગ્સ મિશન અંતર્ગત ગત તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ રાજકોટ એસઓજી પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ આરજે કામાડિયાની ટીમને એક બાતમી મળી હતી જેના આધારે બે શખ્સો ફેઝલ યુસુફભાઈ ચૌહાણ તથા રાજમલ રકમા મીણાને કુવાળવા રોડ પરથી ત્રણસો ગ્રામ હેરોઈન જેની કિંમત છે અઢાર લાખ ચૌદ હજાર સાતસો પચીસ સાથે પકડવામાં આવેલ છે હાલ આ બંને શખ્સો વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કેસ રજીસ્ટર કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે ના આ બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ મળે આ રાજમલ રકમા મીણા પ્રતાપગઢ વતની છે અને તે પ્રતાપગઢ રાજસ્થાન થી જ આ હિરોઈન નો જથ્થો લઈ આવ્યો છે અહીંયા તે ફેઝલ યુસુફ ચૌહાણ બીજો આરોપી છે તેને આપવાનો હતો ના હાલ પ્રાથમિક તપાસમાં પહેલી વાર જ લઈ એવું જાણવાનું ને હજી સુધી ફર્સ્ટ ટાઈમ જ છે પેલા ત્રણસો બાણું ગ્રામ નો જથ્થો મળ્યો છે એને છૂટકમાં પછી વેચાણ કરતા